આજે હવે એક ડબ્બામાં ચિઠ્ઠીઓ નાખવા.
વીડિયો બંધ.
મને કોક થાય.
ચમત્કાર કહેવાય હે ને.
પ્રેમ જય દ્વારકાધીશ. મારા બ્લોગમાં તમારું સ્વાગત છે.
ટમાટર.
અને ટોમેટા ભૂલી ગયા, ટોમેટા હતા નહીં એ ભાઈ ભાઈ, એટલે ટોમેટા પૈસા મોંઘા થઈ ગયા, એટલે ટોમેટા આપણે લાવતા નહીં, બરોબર.
હવે
આપણે આજ શું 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 લાયા? ગાજર લાયા ને તો આ તો બી આવી ગઈ. ચમ બી આવી ગયા?
મારો બા બનાવે હલવો તમે.
હલવાન ખાને બી આવી જાય ભાઈ, શું કરવા આનું. અને ભાઈ ખરેખર પહેલી વખત મને પાલકનો શાક સારું લાગ્યું, બરોબર.
ખાધું.
અને ફ્રેન્ડ આ દેખો, ગાજર બાજર કટિંગ કરાઈ, બરોબર. અને આપણે હવે મોબાઈલ સેટ કરી દીધો, બરોબર. ખરેખરમાં પહેલી વખત પાલકનું શાક મસ્ત લાગ્યું, એમ મજા આવી ગઈ. અને હવે ભૂખ લાગી એ, બરોબર.
મેં બનાવ્યો પહેલી વખત હતો.
12:30 વાગે પહેલી વખત બનાવે, પહેલી વખત બનાવ્યો તોય હારે બને. ધન્ય તને, બરોબર. હું તો ધન્ય ધન્ય થઈ ગયો. અને ફ્રેન્ડ આજે કેવું હોય ખબર છે કે આજે હવે એક ડબ્બામાં ચિઠ્ઠીઓ નાખવાની, એમાંથી જેનું નામ આવશે ને એમને દ્વારકા લઈ જવાના, પછી ભલે ગમે તે હોય. એટલે તો હવે અભિયાલ તો જમી લઈએ, જમવાનું બનાવે તો જમશું ને. અને આજ ગાજર વધારે કેમ લાવે ખબર છે? સલાડ માટે. સલાડ થોડી થોડી કરીને ખાશું.
આટલી સલાડ કોણ ખાશે? એટલા દાડા બગડી જાય બે.
2026માં નવું ચાલુ કરી સલાડ ખાવાની.
હલો.
તો ફ્રેન્ડ દેખો, જમવામાં હે આજે ફર્સ્ટ ક્લાસ ઘી. આજ ઘી સુરવાની ઈચ્છા થઈ છે, ઘી ને ગોળ, બરાબર. આનું શાક હે. આ કોથમી અલગ એમ રાખીએ કે પેલી કોથમી ખાતી નહીં, આપણે કોથમી ખાવા વગર ચાલતું નહીં. અને ફુલેવર બટેકાનું મસ્ત શાક હે, બરાબર. અને ફ્રેન્ડ જમવું હોય તો આવી જાઓ, બરાબર. 2026માં તમને 26 જતા જતા જમાડીને જઈશ, બસ ફાઇનલ. તો હેડો જમી લઈએ, બરાબર. અને આજ કોનો વારો આવવાનો અમારે ભેગો ફરવા આવવાનો, તમે ખાલી વિડીયો જોજો, મજા આવશે.
અરે યાર.
તો ફ્રેન્ડ દેખો, જમવામાં આજ ફર્સ્ટ ક્લાસ ખીચડી થોડા દાડા પહેલાં બનાવી હતી, એટલે મસ્ત બની. આજ થોડા દાડા પહેલાં બનાવી હતી યાર, મસ્ત બની હતી ત્યારે આજ બનાવી. અરવિંદ લાઇટ ચાલુ કરજે. અને ભાઈ થોડા દિવસમાં હે ને ખુશખબરી આવવાની, એનું ખાલી હે ને તમને હે યા આટલું જ વાપરવા પડશે.
બીજી ખુશખબરી રહી ને કન્ફર્મ ના ને ત્યારે પણ એટલું ખબર હે યા, એટલે તમે કદાચ ગૌર કરી શકો તો કોમેન્ટ કરી લેજો, બરોબર? ખીચડી દહીં ખાવાની એટલી મજા આવી જશે ને, જોરદાર.
લે મારા પપ્પાને દેતા
અને તારું કેવું શું એના? હે યા, અલા આલુ પરોઠા બનાવે એ દાડે મસ્ત બન્યા હતા ખરેખર.
કોઈ
કાલ બનાવીશ?
જોશું હેડો.
બનાય પ્લીઝ.
પેલો લાયા તળો ને ભાભી.
તો તમારા લગ્નમાં તલવાર,
તા ભાભી તો એમ તળાઈ ગઈ નહીં અલા, તો પછી
તમારા લગ્ન નક્કા થાય ને પછી.
તો ફ્રેન્ડ દેખો, આપણે જવાનું હોય દ્વારકા, બરોબર? અને એમાં એવું હોય કે અભિયાલ ગઈ વખતે તો અમે ગયા હતા ને, તો નક્કી કરીને ગયા હતા કે આ માણસ આવશે, બરોબર? પણ આ વખતે કોઈનું નક્કી નહીં કર્યું, કારણ કે આપણે અચાનક બધાને સરપ્રાઈઝ આપવાની, કોઈને કોઈ ખબર જ નહીં. અને હજી 4-5 દાડા બાકી, એટલે વાંધો નહીં આવે, બરોબર? એટલે દેખો, આપણે હે ને આમાં શું એ ખબર છે, 4 ચિઠ્ઠીઓ રાખીએ, ચારેમાં નામ ચૂને ચૂને નામ રાખે, ચૂન ચૂન કે હિસાબ લીયા હે. તો જેનું નામ નીકળશે અને જેને આવવાની ઈચ્છા હશે અને જેને દ્વારકાવાળાનો હુકમ હશે એ જ આવશે, નકા તો એ જઈલાઈ અમે પાછા આવ્યા હતા. તો હવે દરિયા પંડ્યા ચિઠ્ઠીઓ કાઢશે અને ચેક કરશે કે પહેલું નામ કોનું નીકળે. પેલો હલાય તો ખરી.
એમ આમ તો કર્યો બસ. જય દ્વારકાધીશ. વાસુ વાસુને ફોન કરો યાર, કેવું કહેવાય નહીં.
હેલો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
બોલો.
વાસુ,
બોલો. હા.
અમે હે ને જવાના દ્વારકા, બરોબર?
હા.
અને એમાં કેવો હતો ખબર હે કે જેનો નામ નીકળવાનો હતો ને
હમ.
એ માણસને ભેગો લઈને જવાનો હતો, બરોબર?
હમ.
એટલે તમારો નામ નીકળ્યો હોય.
મજાક મત કરો.
રિયલી કહું બસ. આ દેખો વિડીયોમાં આ બતાવી દેખો વાસુ.
બધો પેલો તારો નામ આવ્યો.
હા, બધાથી પહેલો તમારો નામ આવ્યો હોય તો તમારે શું કે?
બને દીદી બી ભયા થઈને માથા મજાક કરે.
ના ના, એવો નહીં ખરેખરમાં.
સિરિયસ?
Serious serious.
તો પણ તમે કયો ના અને અમે ના આવે એવું થાય?
તો બસ હું તમને તારીખ કહી દઉં, બરાબર?
હા.
તો તમે આવી જજો ટાઈમસર, બરાબર?
હા, અને એના પછી દ્વારકા વાળો હુકમ કર્યો, એના પછી પણ તમે કયો તો
ઓકે.
હિન્દી ભાષા બોલ બોલવાનું.
પણ હું ના આવો એવું થાય જ ને.
બરાબર. ના ના, ભલે તું મારવાડી બોલ, મને તો મારવાડી મસ્ત લાગે, બરાબર ને? તાર મારવાડી જ બોલવાનું.
હમ. તમારા એમ કયો, દ્વારકા વાળે હુકમ કર્યો અને તમે કયો હું ના આવો એવું થાય?
તો બસ, તો આવી જાજો, બરાબર?
આવો.
તો સારું, હેડો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો ભાઈ, ખરેખરમાં એમ કેવું કે આ કેટલા બધા નોમ હતા, બરાબર? પણ એ નોમ નીકળ્યું વાસુનું. અને જો એમાં કદાચ છે ને અમે આ વાસુ ના ન પાડોત ને, તો અમે બીજા નોમ નીકાળોત, બરાબર?
વાસુનું નામ ના બતાવે.
કેમ કે આ તો કેવું કે જેનો હુકમ થાય ને એનું જ નામ નીકળે. અને રિયલીમાં વસ્તુ ખરેખરમાં અમારી ઈચ્છા શીખવત એમ થોડી થોડી તો હતી કે વાસુ લઈ લઈ, પણ આ એમ ખરેખરમાં ખૂબ ખુશી થઈ ગઈ, ખરેખરમાં ખૂબ મજા.
બીજો નંબર, બીજો નંબર ચિઠ્ઠી કાઢો.
હે, હવે કોઈને લેવાના નહીં, વાસુને જ લેવાનું હતું.
કેમ ચિઠ્ઠી નહીં કાઢી હવે?
તોય ફ્રેન્ડ આપણે ચિઠ્ઠી કાઢીએ, બરાબર? કદાચ એક જણ એક્સ્ટ્રા આવી જાય તો એ પૂછી લઈએ બસ.
પણ બધાથી પહેલું જ્યાં આવ્યું એને જ લઈ જવાનું હતું એમ ને?
હા,
ચાલો, અરવિંદ.
અરવિંદ.
અરવિંદ ઘરે આવે નહીં આવે તાર પૂછી લેજો. બીજો નંબર, ઠીક હે.
હા
અરવિંદ.
હા ફ્રેન્ડ, ચિઠ્ઠી નીકાળીને હવે પૂછીએ તો ખરા કે એમને આવું કે નહીં આવું એમ.
પણ હુકમ તો દ્વારકાવાળા વાસુનો કરે જ બધું.
હા હા, પ્રવીણભાઈ ફોન કરી, મને કોક થાય.
પરવીનભાઈ આ ચમત્કાર કહેવાય હે ને. ગાઈડ પરવીનભાઈ તો ફોન ઉપાડતા નહીં.
પ્રવીણભાઈ ફોન નહીં ઉપાડતા, પ્રવીણભાઈ કેન્સલ, બરાબર?
પરવીનભાઈ કેન્સલ.
હવે કોને નીકળે?
તેજલબેન.
તેજલનો નીકળે. તેજલને ફોન કરો. હલો તેજલ, અમારે હે ને દ્વારકા જવાનું હોય ને, એમાં નામ તારું નીકળ્યું.
તમારી જોડે તો કોણ આવા ના માગે હરેશભાઈ. પણ હવે એમાં એવું હે ને કે જે દિવસે નામ નીકળ્યું ને એ દિવસે મારી જોડે ટાઈમ નહીં.
એવું એમ?
હા.
તને ખબર હે અમારી તારીખ કઈ છે, ખબર હે?
હોય.
અચ્છા, ના તો નોમ નીકળ્યું એટલે અમારે પૂછવું તો પડે.
એ સાચી વાત એ, પણ કહેવા માટે thank you so much. જય દ્વારકાધીશ, તમે જઈ આવો.
ઓકે, બીજી વખત તારું નામ લઈને ફાઇનલ થઈ જશું બસ.
હા.
ઓકે, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ચલો, એમ ચમત્કાર થઈ ગયો.
તો ફ્રેન્ડ, ચમત્કાર થઈ ગયો હે, બરાબર. અને હવે વાત આ દેખો, તમે દેખો તો ખરી, હજી ફોન તેજલે ના પાડ્યું, પ્રવીણભાઈએ ના પાડ, પ્રવીણભાઈ ફોન ઉપાડતા નહીં, બરાબર. અને અમારા અરવિંદભાઈ હજી આવે એટલે ખબર પડે નહીં, પણ ખરેખર પણ પહેલું એમ વાસુ મોજ પડી ગઈ. તો ફ્રેન્ડ, તમને ખબર છે કે અરવિંદભાઈ હવે આવી ગયા ઘરે અને અરવિંદભાઈનું નામ નીકળ્યું હતું, બરાબર. અરવિંદને પૂછેલી કે શું કેવું અરવિંદ, તાર શું દ્વારકા જવાની ચિઠ્ઠી નીકળી, બરાબર?
મારે જવાની તો ખૂબ ઈચ્છા છે, પણ પપ્પાને રાગે નહીં રહેતો ને, એટલે મારે ઘરે રહેવું પડે. બે બે ભાઈ જતા રહે તો પપ્પાનું ધ્યાન કોણ રાખે? એટલે જય દ્વારકાધીશ.
બરાબર.
અને વરે દ્વારકાધીશ વાળા હુકમ કરશે ત્યારે જતા આવશો.
પાછો આપણે બે ભાઈ એકલા જશો બસ, બરાબર.
આવો, ચાલશે. આવો.
તને ઓકે. તો ફ્રેન્ડ દેખો, દરિયા પંડ્યા બેઠા છે. અને ફ્રેન્ડ, અમે જ્યારે દ્વારકા જવાના ને ત્યારે અમારી સાથે શું થયું હતું એ પણ તમને જણાવવાના, પણ એ અમારા વાસુ આવીને જણાવશે, બરાબર. કેમ કે અમારા આખો દાડો શું કહેવાનું એ એને ખબર છે. તો ફ્રેન્ડ, મળશું નવા વિડીયોમાં, અને અમારા વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much.